જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો આજ વિદ્યાનગર આવ્યા છીએ દાદાને મળવા. માં, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સારું છે ને તબિયત પાણી? વિદ્યાનગર આવ્યા છે જુઓ.
સાંભળે અડધું ન સાંભળે એવું છે મારું.
હા, હજી તો હવે ઉંમર થઈ જાય પછી એવું જ હોય ને.
પગ દુખે, પગ દુખે, પગ તો દુખે જ ને, નાના દુખે તો.
101 વર્ષ ક્યાં માના?
તો.
અમારે બા 101 વર્ષ હું હાલે છે, હવે 102નું વર્ષ શરૂ થાય. જો આજ આવ્યા છીએ વિલાસ કાકીની ઘરે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી. જય સ્વામી. હું હાલે છે?
બસ મજા.
મકાન તો કમ્પ્લીટ બનાવી દીધા, બે માળ.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હવે તો ધ્રુપેશના લગ્ન છે એટલે તો વરાજન મમ્મી બહુ કોટામાં હોય ને, મોટું બહુ મોટું દેખાય છે.
મોટું દેખાય છે.
જો આજ આવ્યા છે વિદ્યાનગર દાદાને મળવા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તમને તો વિલાસ કાકી તરીકે બધા ઓળખે છે, એટલે હું વિલાસ કાકી કહું છું વિડીયામાં. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. મજામાં ને બધા?
હા, મજામાં.
સારું, જય સ્વામિનારાયણ.
બસ આ તૈયારી ચાલે છે બધી મેરેજની. આવી જાજો.
હા, એ તો વેલા વેલા અઠવાડિયું વેલા ધામો નાખવો છે.
હા, ઘરના ઘરે જ વહેલું જવાનું હોય ને.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો આ ચલાલાથી દાદાને મળવા આવ્યો છે. જય સ્વામિનારાયણ. મજામાં ને? જય સ્વામી. સારું છે ને? જય સ્વામિનારાયણ. કેમ છે તબિયત પાણી? તો બસ. જય સ્વામી. જો વિદ્યાનગર આવ્યા દાદાને મળવા. જય સ્વામિનારાયણ. જો આ બેડનું કામકાજ ચાલે છે. વાહ, ખૂબ સરસ મજાનું જોરદાર કામ આલી રહ્યું છે. વિલાસ કાકીને ઘેરે બેડ બને છે નવા. બે માળમાં ફર્સ્ટ ક્લાસ સ્ટાઇલ વાઇલ મારી દીધી, જોરદાર બનાવી દીધું. હું ખૂબ સરસ મજાનું કામ ચાલી રહ્યું છે. મિસ્ત્રી કામ પણ હારવારે હાલે છે. ફર્સ્ટ ક્લાસ બનાવી દીધું બધું.
અમારા અજયભાઈ મિસ્ત્રી બહુ સરસ કામ કરે છે હો.
બરોબર, સરસ. કેટલા દિવસ ત્યાં કામ ચાલુ છે?
અઠવાડિયાથી ચાલે.
બરોબર છે. જો આ ધ્રુપેશનો નાનપણનો ફોટો છે. એ વરાજો હમણાં એના લગ્ન છે ધ્રુપેશના. આ એનો ફોટો, આ વરાજો છે પણ આ નાનપણનો ફોટો છે. ખૂબ સરસ. લ્યો. વિદ્યાનગર આટા મારીએ છીએ ગામમાં જવા. વિદ્યાનગર આટા મારીએ છીએ ગામમાં જવા.
જય સ્વામિનારાયણ દાદા. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હવે રોકાઈ જવાનું સરુણ કાકા.
એક મહિનો જ અહીં રહેવાનું છે, હવે લગ્ન છે ને.
વાતો જ કરો તમે. તમારો પગ ધરતી ઉપર રહેતા નથી.
અરુણ કાકાને આમ કીડીઓ ચડવા માંડે.
શું કરે બા? હે, બે બા શું કરે?
આમાં હું બે ત્રણ જાતના કામ હારે ચાલતા હોય ને.
મજામાં? તબિયત સારી ને? બસ તો વાંધો નહીં.
સર સર અત્યારે આવ્યા છે રમેશભાઈની ઘેરે.
ધીમું ધીમું ઓલું કર્યા રાખે.
અને આમ જેમ જેમ અમેરિકાથી મહેમાન આવતા હોય એમ વાટ જોતા હતા.
તો જોઈ જ ને લે. બહુ પાછા આવો ને તમે.
આમ દરવાજે ઊભા હોય, ક્યારે આવે, ક્યારે આવે.
એટલે. મેં કીધું, તમે કીધું ને કામ નહીં પતે એટલે મેં ફોન ન કર્યો.
ના, બરોબર છે. ના, પતી ગયું કામ એટલે.
કામ વહેલું પતી ગયું એટલે મેં ચાલો બીજે જઈએ.
એટલે મેં કીધું અહીંયા આવતા રહેજો, અહીં જમીન હુઈ જાજો. હવાર દાદા મૂકવા આવું ને અહીંથી સીધા મૂકી જાવ.
બરોબર. ના, બરોબર છે, પણ ઘડીક મેં ન્યાય જઈએ ને.
હા, કાંઈ વાંધો નહીં.
જમવા જ રોકાઈ જવાનું.
સારું, હા.
જવાનું નથી. નહીં.
જય સ્વામિનારાયણ. હજી તો ખાલી બેઠા 2 મિનિટ, ટાઈમ 5 જ મિનિટનો છે, તો આમ જોવો તો ખરા. આ તમને કોણે આવું કીધું હતું બનાવવાનું?
કરવું પડે, મહેમાન આવે તો જમવા રોકાવું.
આ મહેમાન છે કે કોઈ ભાઈ છે?
હા, ઉમાને છે ને એને દેર આવ્યા ને બહુ હરખ.
હા, એટલે એટલો બધો હરખ, પણ આ લિમિટ બારો હરખ કહેવાય આ.
અમે જ્યાં આવી છીએ તમે હરખ નથી કરતા?
તમે એટલું બધું રાખશો ને, અમે 2 મહિના અહીંથી જાવું નહીં પછી.
અરે રોકાઈ જાઓ.
રોકાઈ જ જાઓ.
હે ભાભી, પછી આવું બહુ હાચવશો તો 2 મહિના રોકાઈ જાવ પાછો.
રોકાઈ જાઓ, ઘર છે તમારા ભાઈઓનું.
જોવા ભાઈ, ભજીયા તૈયાર કરવા માંડ્યા ઘડીકમાં તો.
ઈ મરચાં છે ને તળવા માંડ્યા મોળા.
તે વાંધો નહીં, કટકા કરીને તળી નાખશું. ના ના.
હાલો, ગરમા ગરમ ભજીયા ખાવા કાંઈક કઈ.
શેના ખાવા છે? મેથીના કે કુંભણિયા કે અજમાના કે?
પણ આમાં તો કઈ નામ ન આવડે, એટલી બધી બનાવો છે ને આમાં હવે કઈ આઈટમનું નામ દેવું?
જે અજમા ખાય. પટ્ટી પટ્ટી.
હા, એ કઈ બીજું.
અજમાના પટ્ટી, મેથીના.
હા.
બધાય.
પણ હજી ટાંકી ફૂલ ભરી છે, એનું શું કરશું?
કાંઈ વાંધો નહીં.
ટાંકી ઊણી થઈ.
થોડીક વાતો કરો.
ઠીક, સારું, હાલો.
હા, તે વાંધો નહીં, બનાવીને હમણાં રેડી થઈ જશે.
એ તમને ના કરતા હોય.
મળ્યા બનવા.
લાવ, નંબર બોલો.
આદુ કરું?
આદુ, આદુ, આદુ કેમ ગયો? આદુ. નાખો આદુ.
તમને ભજીયા
જો ભાઈ, આજ વિદ્યાનગરમાં ધામા નાખ્યા છે, 2 જ મિનિટ મળવા આવ્યા હતા, એને બદલે ચાલુ કરી દીધું કામ.
હોય જ ને.
લેવાના.
તમારે વહેલું કહેવાય નહીં કે હું આવું.
વહેલું નહીં, અમારે ખાલી 2 મિનિટ મળવા આવ્યા હતા. ભજીયા ખાવાનો અમારો પ્રોગ્રામ નહોતો, પણ તમે આ એટલું બધું ઝડપથી કામ ચાલુ કરી દીધું ને, ન પૂછો વાત.
હમણાં જો ભજીયા રેડી. ચા ને ભજીયા.
મજા આવે, જામો પડી જાય.
દાદાની ભજીયાનો શોખ ખરો હો.
હા, ભજીયા.
તમારા ભાઈ કીધું ના કે છે ભજીયા ખાવા ભજીયા.
બરોબર.
સારું દાદા, આપણે નવા વર્ષના ભજીયા ખવાઈ જાય. હો, નવા વર્ષ તો બાકી જ છે.
હજી બા તો આવતા આવશે.
હા, બા આવતા આવશે તો દાદા ભજીયા ખાઈ લે.
દાદા આવી ગયા. સારું હેડો, બોલો બીજું.
બસ આનંદ આનંદ છે.
બોલો, ચા આવશે ને કે કોફી?
અરે કાંઈ ચા ચાલશે એવું કાંઈ અમે કોફી ને એવું બધા નથી વિદેશથી આવતા.
અમારા માટે તો વિદેશ જ ને.
અમે તો મણ મણના ઢેફાના ભૂકો કરીને આવી છીએ.
અમારા માટે તો વિદેશ જ કહેવાય ને. હે, તો પછી
ચલાલામાં અમે ઢેફામાં ભાંગતા ભાંગતા આવી છીએ અને અમે તો અમે ફૂલ ફેસિલિટી ભોગવીએ છીએ.
તમારી વાત ન થાય ભાઈ.
સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી.
બસ ગઈડિયાના આશીર્વાદ.
હા.
બીજું હું બોલો, બાકી બીજું?
બસ આનંદ આનંદ. જો ભાઈ, ગરમા ગરમ ભજીયા બનવા મળ્યા છે, સરસ મજાના.
પાડે પછી કરજો.
ના ના, ચાલુ જ છે કામકાજ.
અમે બે
હવે જોવા અમે અહીંયા ભજીયા તમે જેવું તેવું કીધું તો રોકાઈ ગયા છે. હવે તમે ચલાલા આવશો ને એટલે ગયા ને એટલે હવે અમે હસોડા આવીશું નહીં, સમજી લેજો.
એવું કરશું, એવી રીત ન કરાય ને પણ.
હા, એ ગૌઢી હું કરું છું, સમજી લેજો.
એવું છે, નહીં નહીં રોકાવા.
બસ તો વાંધો નહીં, સારું. હા, જો ભાઈ, ગરમા ગરમ ભજીયા બનવા મળ્યા છે, સરસ મજાના.
પાડે પછી કરજો.
ના ના, ચાલુ જ છે કામકાજ.
અમે બે
હવે જોવા અમે અહીંયા ભજીયા તમે જેવું તેવું કીધું તો રોકાઈ ગયા છે. હવે તમે ચલાલા આવશો ને એટલે ગયા ને એટલે હવે અમે હસોડા આવીશું નહીં, સમજી લેજો.
એવું કરશું, એવી રીત ન કરાય ને પણ.
હા, એ ગૌઢી હું કરું છું, સમજી લેજો.
એવું છે, નહીં નહીં રોકાવા.
બસ તો વાંધો નહીં, સારું. હા.
કમ્પ્લીટ.
ખાલી આમ મુઠ્ઠી વળો ને, આ બે આંગળી છે ને તો અડધી રહી ગઈ, થોડીક બાકી છે.
જય સ્વામી. જો હજી તો 2 મિનિટ મળવા આવ્યા હતા કે આગળ જવું છે દાદા, ભજીયા હોતા બની ગયા.
હા હા,
આ અડી ગઈ, આ બે અડધી રહી ગઈ,
કેટલી સ્પીડમાં કામકાજ કર્યું.
આટલી બાકી છે.
થોડીક બાકી બસ એટલું.
હું છે ભાઈ, મજામાં ને? જય સ્વામિનારાયણ.
બસ.
સારું ને? તો બસ
હા, આપણે સાનવીને લેવા જાવ ને રોજ.
બરોબર. એ સારું, પણ ધંધા આગળ રહ્યો.
અરે દરરોજ નહીં, એમાં પર્વ હોય, પર્વ નહીં કાટ મારવાનો.
બરોબર.
ટાઈમ પાસ થઈ જાય ને.
ટાઈમ, મારે ટાઈમ ખૂટે.
એટલે ઘટે છે કે કોને આમાં વધે છે?
તમે કહો ટીવી, આમાં શું ટીવી જોવાનું મારા સમાચાર નહીં કશી.
બરોબર છે. મેં કીધું ફોન મોટો રાખો, એ કે મારે ટાઈમ ક્યાં છે ફોન મોટો જવાનો, એવું કીધું મને પમદાર.
ઈ ફોન મોટો રાખીને તો ફોનમાં ને ફોનમાં જ રહી પછી.
સારું લ્યો, કરો ચાલુ તમે તમે.
હા, કરજો ચાલુ.
એટલે
બટર
આમાં થોડાક
મારે
છે.
ઓછા મિનિટ રાખો.
ટીવી સમાચાર નહીં જોવાતા.
હાલો.
છોકરાઓ નાના આવે એટલે પછી કમ્પ્લીટ.
ખાલી આમ મુઠ્ઠી વળો ને, આ બે આંગળી છે ને તો અડધી રહી ગઈ, થોડીક.
જય સ્વામી. જો હજી તો 2 મિનિટ મળવા આવ્યા હતા કે આગળ જવું છે દાદા, ભજીયા બની ગયા.
હા હા.
આવડી ગઈ.
કેટલી સ્પીડમાં કામકાજ કર્યું?
બાકી છે.
થોડી બાકી.
શું છે ભાઈ, મજામાં ને? જય સ્વામિનારાયણ. સારું ને? તો બસ.
હા, આપણે સાનવી લેવા જવાનું રોજ.
બરોબર, એ સારું, પણ ધંધા આગળ રહ્યો.
અરે દરરોજ નહીં, એમાં પર્વ હોય, પર્વ નહીં કાઢું મારવાનું.
ટાઈમ પાસ થઈ જાય ને.
ટાઈમ મારે ટાઈમ ખૂટે.
એટલે ઘટે છે કે કોને આમાં હોય છે?
તમે ટીવી આમાં શું ટીવી જોવાનું બરાબર સમાચાર નહીં કશી.
મેં કીધું ફોન મોટો રાખો, એ કે મારે ટાઈમ ક્યાં છે ફોન મોટો જોવાનો, એવું કીધું મને.
ફોન મોટો રાખીને તો ફોનમાં ને ફોનમાં જ રહી પછી.
સારું, લ્યો, કરો ચાલુ.
હા, કરી દો ચાલુ.
એટલે
બટર છે.
ઓછા મિનિટ.
ટીવી સમાચાર નહીં જોવાતા.
હાલો.
છોકરાઓ નાના આવે એટલે પછી.